ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમાંગ રાવલે રાજીવ ગાંધી ભવન ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા સન્માનીય રાહુલજીએ, લોકસભામાં પ્રતિપક્ષના નેતા રાહુલજીએ આ દેશ સમક્ષ મૂકીને લોકતંત્ર બચાવવા અને ખાસ કરીને ચૂંટણી પ્રક્રિયા બચાવવા માટેની વાત છે. અને તે સંજોગોની અંદર સમગ્ર દેશમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા તમામ રાજ્યોમાં રાહુલજીએ જે પત્રકાર પરિષદમાં વાત મૂકી એનો વીડિયો પુનઃ પ્રસારિત કરવામાં આવશે અને એ પુનઃ પ્રસારિત વિડીયોને આપણે જોયા બાદ આપને કોઈ પ્રશ્ન હોય તો આ બાબતે કહેશું. ફરીથી હું એ કહું છું કે ભારતીય ચૂંટણી પંચની જવાબદારી બને છે બંધારણીય, હું નૈતિક નથી કહેતો, બંધારણીય ફરજ છે કે ફેર એન્ડ ફ્રી ઇલેક્શન થાય. ભારતીય ચૂંટણી પંચની જવાબદારી બને છે કે મતસૂચિ ગોલમાલ વગરની, ગડબડી વગરની હોય. ભારતીય ચૂંટણી પંચની જવાબદારી બને છે કે એમની આગળ આવેલી ફરિયાદોનો એ નિકાલ કરે. પ્રશ્ન પૂછે છે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા કોને? ભારતીય ચૂંટણી પંચ સમક્ષ જેની ફરજ છે એ તંત્રને, ઓથોરિટીને પૂછે, જવાબ કોણ આપે છે? ભારતીય જનતા પાર્ટી. એટલે આ ગોલમાલને ગડબડીમાં ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટી હથકંડા અપનાવે છે અને એના કારણે આજે સંસદથી લઈને ભારતીય ચૂંટણી પંચ સુધીની અમારી જે તમામ સાંસદો વિપક્ષના એ પદયાત્રા સ્વરૂપે ગાંધી ચિંધ્યા માર્ગે રૂબરૂ જઈને ચૂંટણી પંચને રજૂઆત કરવાના હતા, પણ ડરી ગયેલી ભાજપાના ઇશારે પોલીસે, દિલ્હી પોલીસે જે ગૃહ મંત્રાલયના સીધા વડપણ હેઠળ આવે એમના ઇશારે તમામ સાંસદોની અટકાયત કરવામાં આવી. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ અને રાજ્યસભાની અંદરના નેતા સન્માનીય મલ્લિકાર્જુન ખડગેજી, લોકસભાની અંદર પ્રતિપક્ષના નેતા સન્માનીય રાહુલજી, સાંસદ અને અમારા રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકાજી સહિત તમામ પક્ષના નેતાઓ, ઇન્ડિયા બ્લોકના તમામ સાંસદોની અટકાયત કરીને તેમણે સત્યથી ભાગેડુ વૃત્તિ દેખાવની, સત્ય ઉજાગર ન થઈ જાય, ઇલેક્શન કમિશન દબાણમાં ન આવે, સત્ય બોલી નાખે તો એ ડરના માહોલના કારણે પોલીસે એમની અટકાયત કરી છે. પણ હું આપને વિશ્વાસ આપું છું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ ગાંધી ચિંધ્યા માર્ગે સત્યની લડાઈ લડતું રહેશે અને દેશમાં ચાલતો આ ખેલ છે જે વોટ ચોરીનો, એ વોટ ચોરીના ખેલને રોકવા માટે અમે અમારી તમામ લોકતાંત્રિક પ્રક્રિયાને આગળ વધારશું. હું વિનંતી કરું છું કે આપને આ વીડિયો રાહુલજીનો છે, નાનો વીડિયો એક જોઈએ અને પછી આપણે વાત કરીએ.
આપ સૌનું આજની પત્રકાર વાર્તામાં સ્વાગત છે. ખાસ કરીને સમગ્ર દેશની અંદર અત્યારે રાહુલ ગાંધી દ્વારા જે વોટ ચોરીના પુરાવા સાથેની વાતોની રજૂઆત થઈ છે એની ચર્ચા છે, પરંતુ સાથે સાથે ગુજરાતની અંદર વોટ ચોરીની જેમ જ પ્લોટ ચોરી થઈ રહી છે. હવે આ પ્લોટ ચોરી એટલે શું અને કઈ રીતે? તો ખાસ કરીને આપણને બધાને ખ્યાલ છે કે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની અંદર પચાસ લાખ લોકોને ઘરના ઘર અને મકાન બનાવવાનું એક સપનું બતાવ્યું હતું અને એના માટે થઈને સમગ્ર ગુજરાતની જે મોટા શહેરો છે એની ટીપી સ્કીમની અંદર એ સામાજિક અને આર્થિક જે નબળા વર્ગ છે એ વર્ગ માટે થઈને જેને S and E W S H, social and economic weaker section for housing, આના માટે થઈને આર્થિક રીતે જે નબળા વર્ગના લોકો છે એના માટે શહેરોની અંદર ટીપી સ્કીમ બને, આયોજન બને, ટાઉન પ્લાનિંગ થાય, એની અંદર એક જગ્યા એમના માટે અનામત રાખવાની વાત હતી. અને એ જ પ્રમાણે અમદાવાદની અંદર ઔડા, અમદાવાદની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં અને ઔડા ઔડાની હદમાં અલગ અલગ રીતે આવા પ્લોટ જે છે એ આરક્ષિત કરવામાં આવેલા છે. સામાન્ય રીતે જ્યારે શહેર બનતા હોય ત્યારે બાગ, બગીચા, હોસ્પિટલ, હેલ્થ, ગરીબ વર્ગના લોકોના મકાનો, આના માટે જે આરક્ષિત કરવામાં આવતા હોય એવા અમદાવાદની અંદર ટોટલ એક હજાર એકસો ને ત્રેપન હેક્ટર જમીન આના માટે આરક્ષિત કરવામાં આવેલી છે અને ઔડાની અંદર ત્રણસો ને સાડત્રીસ પોઈન્ટ પચાસ હેક્ટર જમીન આપવામાં આવેલી છે, એટલે કે આરક્ષિત કરવામાં આવેલી છે. આજ સુધી આપણે ગુજરાતની અંદર લેન્ડ ગ્રેબિંગ જોયું કે જેની અંદર લેન્ડ ગ્રેબિંગ થતા હતા, લોકોની પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એની અંદર ગુંડાઓ અને માફિયાઓ કબજો લઈ લેતા હતા. હવે લેન્ડ ગ્રેબિંગથી પણ વધારે મોટી વસ્તુ જે ગરીબ વર્ગના લોકો માટે આરક્ષિત મકાનો માટેની જગ્યા છે, એ મકાનો માટેની જગ્યાની અંદર આ જમીન માફિયાઓએ પોતાના મકાનો અને મકાનો તો બાંધી દીધા છે, મકાનો ભાડે પણ આપવામાં આવી રહ્યા છે. આજે અમારી પાસે અસંખ્ય કિસ્સાઓ આવેલા છે, પરંતુ એ કિસ્સાઓમાંથી બે કિસ્સા જે આજે હું પ્રેસ અને મીડિયા સમક્ષ રજૂ કરું છું. પહેલો છે ઔડાનો ભ્રષ્ટાચાર અને બીજી વસ્તુ એ છે કે આ ઔડાનો જે ભ્રષ્ટાચાર છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર છે, આ એવા પ્રકારનો ભ્રષ્ટાચાર આજે ઉજાગર કરી રહ્યા છે કે આ ઉચ્ચ કક્ષાના અધિકારીઓ અને ઉચ્ચ કક્ષાના રાજકારણીઓ સિવાય આવો ભ્રષ્ટાચાર શક્ય નથી.
ઔડાનો ટાઉન પ્લાનિંગ પ્લોટ નંબર એકસો ને અઢાર, જે સિંગરવા અને દસકોઈની અંદર ફાઇનલ પ્લોટ નંબર જે પાડવામાં આવેલો હતો, એમાં એકસો પંચાણું નંબરનો પ્લોટ નંબર છે, જેને ઓએસ એટલે ઓપન સ્પેસ માટે રાખવામાં આવેલો હતો, અને એકસો છન્નું એ S and E W S H, એટલે મેં અગાઉ કીધું એમ સામાજિક અને આર્થિક વર્ગના નબળા વર્ગના જે લોકો છે એમના માટે ફાળવવામાં આવ્યો હતો. આ જગ્યા ઉપર હાલમાં ઔડાની આ જગ્યા ઉપર હાલમાં શોપિંગ કોમ્પ્લેક્સ બની ગયું છે. શોપિંગ કોમ્પ્લેક્સ તો બની ગયું છે, પરંતુ ત્યારબાદ ત્યાંના લોકલ ઓથોરિટીએ વારંવાર ઔડાને અને પોલીસને, ગૃહ ખાતાને વારંવાર જાણ કરેલી છે, છતાં પણ ધાબા ભરેલું શોપિંગ કોમ્પ્લેક્સ બની ગયું. જાણ થતાં ત્યાં પંચનામું કરવામાં આવ્યું અને ઔડા દ્વારા એમ કહેવામાં આવ્યું કે અમે સિક્યુરિટી મૂકેલી છે. પરંતુ આજે આ સિંગરવાનો જે પ્લોટ છે, દસકોઈનો ફાઇનલ પ્લોટ એકસો પંચાણું ને એકસો છન્નું, એમાં ત્યાં ઓફિસો, દુકાનો બની ગઈ છે. દુકાનોમાં પાણીનું કનેક્શન, લાઇટનું કનેક્શન, ઇલેક્ટ્રિસિટીનું કનેક્શન લઈને દુકાનો ભાડે ચડાવી દેવામાં આવેલી છે. અને આ દુકાનોમાં હોટલ છે, રેસ્ટોરન્ટ છે, ગેરેજ છે, જમવાની ફૂડની દુકાનો છે અને ખાસ કરીને દવાની દુકાન, દવાની દુકાનની પણ મંજૂરી જે છે એ આપી દેવામાં આવેલી છે. અને આ દવાની દુકાનનું ઉદ્ઘાટન પણ એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે ત્યાંના છે એ લોકો આનું ઉદ્ઘાટન પણ કરી રહ્યા છે. સમગ્ર માહિતી મારી પાસે છે. આ જ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જેમ મેં ઔડાની વાત કરી એ પ્રમાણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર પણ S and E W S H એટલે કે સામાજિક અને આર્થિક નબળા વર્ગ માટે જે આરક્ષિત કરવામાં આવેલા પ્લોટ છે, એમાં અમદાવાદની અંદર પણ ઘોડાસરની અંદર ફાઇનલ પ્લોટ નંબર એકસો સત્તર અને એકસો અઢાર, આ બંને પ્લોટ જે છે એ બંને પ્લોટ જે છે એની અંદર આરક્ષિત જગ્યાની અંદર કોમર્શિયલ દુકાનો અને ખાસ કરીને રહેણાંક મકાનો, એમાં પણ બંગલાઓ ચણી દેવામાં આવ્યા છે. અને આની અંદર તો સૌથી વધારે મહત્ત્વની બાબત એ છે કે આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા એના પ્રોપર્ટી કાર્ડ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે. સામાન્ય રીતે નિયમ છે કે જે પ્લોટ આરક્ષિત હોય, જે પ્લોટ સરકારનો હોય, એમાં કોઈક વ્યક્તિની માલિકીના કઈ રીતે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરવામાં આવે? મારી પાસે આજે એ પ્રોપર્ટી કાર્ડ જે છે એ પણ હું અહીંયા લાવેલો છું, જેમાં એકસો અઢાર નંબરના આ આરક્ષિત પ્લોટની અંદર પ્રોપર્ટી કાર્ડ એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇસ્યુ કરી દેવામાં આવેલું છે.
ગરીબ નબળા વર્ગના મકાનો જે છે એના પ્લોટ ચોરીનું આ મોટું કૌભાંડ છે. મારી પાસે અત્યારે બંનેના નકશા છે. હું તમને સૌપ્રથમ જે છે એ હું ઔડાનો નકશો બતાવું. આમાં એક બાજુ જે છે એ ઓરિજિનલ નકશો છે અને બીજી બાજુ સેટેલાઇટ વ્યૂ છે. તમે જોઈ શકો છો કે ઓરિજિનલ નકશાની અંદર જે જગ્યા એ નબળા અને આર્થિક વર્ગના લોકો માટે આરક્ષિત કરવામાં આવેલી છે ત્યાં જ સેટેલાઇટ વ્યૂથી જોઈ શકાય છે કે બિન અધિકૃત અને ગેરકાયદેસર બાંધકામ થયું છે. આ બાંધકામ અત્યારે ચાલુ છે, આ બાંધકામ અત્યારે ચાલુ છે અને ત્યાં દુકાનો જે છે એ ભાડે અપાઈ ગઈ છે. અને ત્યાં અમે ગઈકાલે સ્થળની મુલાકાત લીધી હતી કોંગ્રેસની ટીમે, ત્યાં કોઈ પણ જગ્યા એ કોઈ પણ પ્રકારની સિક્યુરિટી નથી, છતાં પણ ઔડાની અંદર સિક્યુરિટીનો પગાર પણ આપવામાં આવે છે એવી અમને પ્રાથમિક માહિતી મળેલી છે. એ જ પ્રમાણે આ વાત હતી ઔડાની, અને બીજી વાત કરું છું હું ઘોડાસરની. આ જે બંને પ્લોટ છે, આ બંને પ્લોટ યલો કલરથી બતાવેલા છે, એ બંને પ્લોટની અંદર બંગલાઓ ચણી દેવામાં આવેલા છે. આ બંને પ્લોટમાં પાણીના કનેક્શન, ગટરના કનેક્શન અને અગાઉ મેં જણાવ્યું એમ પ્રોપર્ટી કાર્ડ પણ ઇસ્યુ કરી દેવામાં આવેલા છે. કેટલાક લોકોએ ત્યાં અમને માહિતી આપી છે કે આ પ્રોપર્ટી કાર્ડ જે છે એનો બિન અધિકૃત ભાવ બે હજાર રૂપિયા પર ચોરસ મીટર જો તમે આપો તો પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવામાં આવે છે. એક તરફ અમદાવાદની અંદર સાચા મકાન માલિકો પોતાનું પ્રોપર્ટી કાર્ડ લેવા જાય છે તો એમને પ્રોપર્ટી કાર્ડ મળતું નથી, બીજી તરફ ગરીબ આવાસ યોજનાના અંદર જે આરક્ષિત કરેલા પ્લોટ છે જેને કોઈ પણ સંજોગોમાં એનો હેતુ ફેર કરી શકાય નહીં એવા પ્લોટ જે છે એ પ્લોટની અંદર હું તમને જુઓ, આ પ્લોટમાં દુકાનો અહીંયા બનેલી છે, ધાબુ ચણી ગયું છે, દુકાનો બનેલી છે, ઉપર ભારતીય જનતા પાર્ટીનું કોઈકનું અભિનંદનનું પ્રદીપસિંહ સાથેના બેનરો પણ લગાવેલા છે. આ અત્યારે હાલમાં હું ગઈકાલે જઈને આવેલો હતો. તમને મીડિયાના મિત્રોનો પણ વિનંતી છે, આ બંને જગ્યાએ તમે સર્વે કરશો તો તમને ખ્યાલ આવશે. આ જ પ્રમાણે અમદાવાદની અંદર બંગલાઓ બની ગયા છે અને કોમર્શિયલ કોમ્પ્લેક્સ પણ આની અંદર બની ગયા.